મેસી ટ્રેકટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 241 DI. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 2016ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે, કંપની પીસ, કંપની કટ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની A to Z માહિતી આગળ આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, એન્જિન એકદમ સારું, 90% જેવું એન્જિન. ટાયરની વાત કરું તો ટાયર પણ આખા જોવા મળશે, 80% જેવા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધું કમ્પ્લીટ છે. વન ઓનર ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,65,000 રાખવામાં આવી છે. તમે રૂબરૂ ટ્રેક્ટર જોશો અને ટેસ્ટ ડ્રાઈવ લેશો, તમારે લેવાનું હશે તો ટ્રેક્ટરની કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 70166વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.